કાયદાકથા ટીમ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલમાં એક દિવસ ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું જેમાં સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ખાલી કરવા માંગ ઉઠી હતી બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે લાખો ગરીબ વર્ગના લોકો જીવ મુશ્કેલીમાં હોવાની વાત કરવામાં આવી કાયદા ખતા ટીમ દ્વારા આજે એક પ્રતિક ધરણા આયોજન કર્યું છે કારણ કે એટલા માટે કરવું પડ્યું છે આ જે ખંડેર બિલ્ડિંગ છે છેલ્લા વર્ષથી ખંડેર તરીકે જાહેર થઈ છતાં દિન સુધી એની અંદર ખાલી ખાલી મરામત બીજું કોઈ કામગીરી કરતા નથી કારણ કે આ બિલ્ડિંગ ચાલે પરિસ્થિતિમાં નથી આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી કે ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે

પૈસા વાળા માટે કોઈ આ હોય હોત આ ક્યાર નો બેની ગયું સુવિધા પણ સારી મળતી હોય પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગ ની હાલત રોજ રોજ ખરાબ નથી બ્યુરો રિપોર્ટો